टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
લોકોને આરોગ્યની સારી સુવિધા મળી રહે તે માટે સરકાર ખૂબ ખર્ચો કરે છે, પરંતુ બેદરકાર અધિકારીઓ અને આળસુ નેતાઓના કારણે ક્યારેક એવા કિસ્સા સાંભળવા મળતા હોય છે જેની હકીકત સરકાર માટે ખૂબ જ શરમજનક હોય છે. પ્રધાનમંત્રી હોય કે મુખ્યમંત્રી, વિકાસના કાર્યોનું લોકાર્પણ કરીને લોકોને જેમ બને તેમ જલ્દી સેવા મળતી થાય તેવા પ્રયત્નો કરતા હોય છે. પણ રાજ્ય સરકારના એક મંત્રી એવા છે જેમને છેલ્લા બે વર્ષથી વિકાસના કાર્યોનું લોકાર્પણ કરવાનો સમય મળ્યો નથી અને તેના કારણે સગવડ હોવા છતાં લોકોને સેવાથી વંચિત રહેવું પડે છે. વાત છે રાજકોટ નજીક આવેલા જસદણના આટકોટની, જ્યાં છેલ્લા બે વર્ષથી બનીને તૈયાર થઈ ગયેલું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હજુ પણ બંધ હાલતમાં છે. આરોગ્ય કેન્દ્ર ડોક્ટર્સ અને દર્દીઓના આગમનની રાહ જોઈ રહ્યું છે. તે કહી રહ્યું છે કે સાહેબ, તમે અહીં પધારો તો મારા ઉપર લાગેલી ધૂળ અને સેપટ દૂર થાય, કારણ કે આટકોટમાં નવું બનેલું આ આરોગ્ય કેન્દ્ર બે વર્ષથી ખોલવામાં આવ્યું જ નથી, જેના કારણે દર્દીઓને ના છૂટકે એક કિલોમીટર દૂર આવેલા પીએચસી સેન્ટર પર ધક્કા ખાવા માટે મજબૂર થવું પડી રહ્યું છે. આમ તો આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વર્ષ બે હજાર સત્તર અઢારમાં જ મંજૂર થઈ ગયું હતું, પરંતુ વર્ષ બે હજાર પચીસમાં પણ તેના લોકાર્પણનો કોઈ ઠેકાણા નથી રહ્યા. જે બાકી હતી તે કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હવે મંત્રી કુંવરજી બાવળિયા પાસે સમય નથી તેવો લોકોનો આક્ષેપ છે. અધિકારીઓનું કહેવું છે કે કુંવરજી બાવળિયાને લોકાર્પણની વાત કરવામાં આવી હતી, પરંતુ તેમણે સમય ના આપ્યો હોવાના કારણે લોકાર્પણ થઈ શક્યું નથી. હવે સવાલ એ થાય કે મંત્રીજી એ વાતે કેવા વ્યસ્ત છે કે તેમણે લોકાર્પણ કરવાનો સમય નથી? શું તેઓ દિવસ રાત કામ કરે છે કે તેમની પાસે સમય નથી? એક વર્ષ પહેલા જ્યારે આરોગ્ય કેન્દ્રનું સંપૂર્ણ કામ પૂર્ણ થઈ ગયું ત્યારે લોકોને એક આશા જાગી હતી કે હવે કોઈ નાની મોટી બીમારી આવશે તો તેમને દૂર સુધી ધક્કા નહીં ખાવા પડે, પણ હજુ સુધી આરોગ્ય કેન્દ્ર બંધ હાલતમાં છે, કારણ કે માનનીય મંત્રીજી પાસે સમય નથી. મહિલાઓએ વિચાર્યું હતું કે દીકરીઓના લગ્ન પછીના દિવસોમાં આરોગ્ય કેન્દ્ર તેમની મદદ કરશે. ખેડૂતોને લાગ્યું હતું કે કંઈક નાનું મોટું વાગ્યું હોય તો આરોગ્ય કેન્દ્રમાં તાત્કાલિક સારવાર મળશે, પરંતુ માનનીય મંત્રીજી પાસે સમય નથી.
હવે અહીં ફક્ત એક બોર્ડ મારવાનું જ બાકી છે. મંત્રીજી કુંવરજી બાવળિયા પાસે સમય નથી, તેના કારણે આ આરોગ્ય કેન્દ્ર બંધ છે, કારણ કે લોકો પણ હવે કંટાળ્યા છે. તમે વર્ષ બે હજાર સત્તર અઢારમાં જે આરોગ્ય કેન્દ્ર આપવાના વાયદા કર્યા હતા તે આરોગ્ય કેન્દ્રની સુવિધાનો લાભ હજુ સુધી ના મળતા લોકો સવાલ કરી રહ્યા છે કે મંત્રીજી એવા તે કેવા કામ કરે છે કે તેમને ફક્ત એક રિબિન કાપવાનો સમય નથી. લોકો રજૂઆતો કરી કરીને થાકી ગયા, પરંતુ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી.
અત્યારે એણે એવું કીધું કે ઓલા સાહેબ બાકી છે, એના હાથે મુહૂર્ત કરાવવાનું, ઓલા સાહેબ આવે ત્યારે મુહૂર્ત કરાવવાનું છે. તો મેં કીધું આમાં મુહૂર્ત આરોગ્ય માટે શેનું મુહૂર્ત તમે જોવો છો? અને જો આ નહીં પાંચ દિવસમાં ચાલુ થાય તો આજુબાજુના ગામડાના લોકોના મને ફોન આવે છે કે આરોગ્ય જે આપ્યું છે અત્યારે એ અહીંથી એક કિલોમીટર છેટું છે, આ રોડ ટચ છે, છતાં આ રામ સાહેબ છે એ વાટ જોવરાવે. કોની વાટ? સરકાર બધું આપે છે છતાં આ રામ સાહેબને વાટ કોની છે?
આરોગ્ય કેન્દ્રને શરૂ કરવામાં રાહ કોઈ બીજાને નહીં પણ કુંવરજી બાવળિયાની જોવાઈ રહી છે. અધિકારીઓને લોકો રજૂઆતો કરતા હોવાથી તેઓ એવો દાવો કરી રહ્યા છે કે કુંવરજી બાવળિયાએ હજુ સુધી તેમને સમય આપ્યો નથી અને તેના કારણે જ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર શરૂ થઈ શક્યું નથી, જેના કારણે લોકોમાં નિરાશા વ્યાપી છે. લોકોનું કહેવું છે કે જો આરોગ્ય કેન્દ્ર શરૂ કરવામાં આવશે તો તેમને દૂર સુધી ધક્કા નહીં ખાવા પડે.
દર્દીઓ તો હેરાન થાય ને, એક કિલોમીટર દૂર છે એટલે તે હાલીને જવું પડે બધાને, અને આપણે અહીં નજીકમાં છે એટલે માણસો સારવાર લઈ શકે. એટલે મારું કહેવાનું સરકારશ્રીને એ છે કે જે કોઈ પણ વિભાગનામાં આવતા હોય જેને ઓપનિંગ કરવાનું, બધાય સહાય થોડી થોડી આપો અને ઓપનિંગ થઈ જાય એટલે પબ્લિક હેરાન ન થાય. મારું કહેવાનું એ છે.
આમ તો કુંવરજીભાઈ પાસે પાર્ટીના કાર્યક્રમમાં જવાનો સમય ખૂબ હોય છે, તેમને સામાજિક કાર્યક્રમોમાં જવાનો ખૂબ સમય હોય છે, પણ આરોગ્ય કેન્દ્રની રિબિન કાપવા જવાનો તેમની પાસે સમય નથી. જે લોકોએ તેમને ચૂંટ્યા છે, જે લોકોએ તેમને મત આપીને મંત્રી પદ સુધી પહોંચાડ્યા છે, આજે તે લોકો તેમને કહી રહ્યા છે કે સાહેબ, અમારું આરોગ્ય હવે તમારા હાથમાં છે, થોડો સમય આપો તો કામ પૂરું થાય અને અમે પણ રાહતનો શ્વાસ લઈ શકીએ. પરંતુ મંત્રીજી પાસે સમય નથી. આશા રાખીએ કે પોતાના દિવસ રાતના વ્યસ્ત કાર્યક્રમ વચ્ચે મંત્રીજી એકાદ કલાકનો સમય આ ગ્રામજનોને આપે, જેથી આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ થઈ શકે અને લોકોને દવા માટે દૂર દૂર સુધી લાંબા થવું ન પડે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.